મિત્રો, અમારે છે ને ડીજે તૈયાર થઈ ગયું છે ટીટુભાઈનું. જો ક્યાં તીતું? અચ્છા, હેમંતજી પણ તૈયાર થઈ ગઈ કે ક્યાં જવું?
નિશાળે ડાન્સ કરો.
કેમ? મિત્રો, હાલો બોલો તો લેવા ખાઈએ ગરમીના હાશ. હા યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ છે માતાજી. મિત્રો, તો અમારા તીર્થુ પણ બધા જાગી ગયા સવાર સવાર. દીકરા, તું કોણ ભેગું હતો તો? ક્યાં હોતા હતા? વાહ, આજ મારી ભેગો હતો તો તીર્થુભાઈ. ઘડી કામ ટાંગા નાખે, ઘડી કામ ટાંગા નાખે. કઈ એમ બોલું?
હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં ને?
Good morning.
Good morning. હાલો નાસ્તો કરવા.
હાલો, જો આપણે ટોસ છે અને દૂધ છે. આ ટોસ દૂધ આ જે છે આપણે મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા છે. અને અમારા તીર્થુભાઈ મને સોટી પડ્યો છે કે ડીજે બનાવી દો ડીજે, તો એનું તો ડીજે બનાવશે ટ્રેક્ટરમાંથી. અને અમારા દીદી જાય છે
ચાર વાગે હાલો.
જાહેર વાટવા જાય છે.
બે કેરા રાખી કે પૂળા વાળા લઈ આવવાના દસ વાગે, પછી આવીને રસોઈ બનાવી.
હા, અત્યારે જતા અમે રહેશું
હા, રહી જાય હો.
કા દીકુ? મિત્રો, અમારે છે ને ડીજે તૈયાર થઈ ગયું છે ટીટુભાઈનું. જો ક્યાં તીતું? અચ્છા, હેમંતજી પણ તૈયાર થઈ ગઈ કે ક્યાં જવું?
નિશાળે ડાન્સ કરો.
કેમ? હેમંતજીને ડાન્સ કરવાનો છે. કેમ કે શનિવાર રવિવાર શું છે ને
અમારા સાહેબની વિદાય.
એમના, એટલે એ તો બીજા ભણવા જા. ક્યાં હેમનું ભણવા જતું?
હે,
ભણવા કઈ જગ્યાએ જા?
હું જૂના ઈશ્વરિયા જાઉં, પણ છે ને અહીંયા અહીંયા અમારે જૂના સાહેબની વિદાય છે ને એટલે.
જૂના સાહેબની વિદ્યા છે એટલે નાની નાની છોકરા અહીંયા છે ને ભણતી હતી ને, એ છે ને ડાન્સ રમવાની છે. સાંસ્કૃતિક કાર્યક્રમ છે રવિવારે. હું કહું હેમાંશીને, હું તો રહ્યો જઈશ હમણાં બે દીમાં, એટલે હું તો છે ને એક આજકાલમાં ગયો જઈશ, એટલે હું કહું હેમાંશીને ડાન્સ તમને બતાડતા જઈએ કદી કા વિદેહમાં પછી આવવાનું થાય કે ન આવવાનું થાય.
બાય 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 દોસ્તો, કેમ છો બધા મજામાં? ડાન્સ લાઈક લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો, સબસ્ક્રાઈબ કરી દેજો. હેમાંશી ડાન્સ કરવાની છે કદી કા. હાલો નિશાળે જઈએ. હેમ આ તીર્થરાજભાઈનું બાળ મંદિર છે ને, ના તમારે જવાનું છે. નિશાળ પૂરી ગયા છે. આ જો નિશાળ છે. હેમાંશી અહીં ભણતી પહેલાં જો આવું બધું છે. અને આ માલી આવે જો આ આ આ થોડા થોડા કરે. આખું બાળ મંદિર વ્યો ચાલતી કા બાળ મંદિર વ્યો જા. ક્યારે જવાનું છે?
હમણાં.
હા મને.
आई मैं तो आई नजारों के अनजाने एक जहां।
તમે જો વિડીયો મજા આવી. જો હજી એ પ્રેક્ટિસ કરવાનું ચાલુ જ છે અમારે હેમાંશીને બધી એની બેનપણીઓ <laughs> તો કરવા માંડો. હાલો પ્રેક્ટિસ ઘડીક આપણે બેસીએ પછી ઘરે જાશું. જો પાછું ચાલુ કર્યું. એ હાલો આ રમે છે અમારે તીર્થે ભાઈ છે. આ તોફાન કરતો વચમાં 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 તોફાન કરતો કા બાળ મંદિર પૂઈ ગયા છે તીર્થભાઈ અમારે. હાલ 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 તારે જવાનું જ છે, મારે નો વિડીયો ઉતાર, તમારો નો વિડીયો ઉતાર એમ એમ કરતો. હાલ ચપ્પલ કાઢ નાખ. હાલ હાલ આપણે ભાઈ તીથુભાઈ આવી ગયા છે બાળ મંદિર. હું એમનું ઘરે છે ક્યાંથી ક્યાં કેવો ડાન્સ હતો? હજી પ્રેક્ટિસ ગમો સારો છે, હજી પ્રેક્ટિસ કરે છે મિત્રો, થોડી થોડી ભૂલ થાય છે, કાંઈ વાંધો નહીં, પછી શીખી જાય કાંઈ એમનું. હમ પ્રેક્ટિસ કરતો હતો હું તમને પણ દેખાડી હાલ કાંઈ એમનું. ચાલો ઘરે બી આવ્યા, ઘડીક બેઠા, પોરો ખાધો. હેમાંશી ડાન્સ કરી કરીને થાકી રહ્યો અમારે. અને લોટ બાંધવાનું છે, રોટલી બનાવવાની છે આજ કેની હેમાંશી દીકા.
હેલો દોસ્તો, કેમ છો? હાલો રોટલી બનાવવા અને તમારે મારા હાથની રોટલી ખાવી હોય તો આવજો.
આહા, અમારા દીકરો રોટલી ખાવી તો આવજો, કે છે તો આવી જજો બધા ખાવા માટે. અમારા દીદી તો ગયા છે કામે, હું હેમાંશુ ને તીર્થરાજભાઈ બાળ મંદિરે છે, પપ્પા એના ગાડી ભરવા, ગાડી ભરવા.
કાટ કપાની ગાડી. હેલો હેલો ગાઈસ, કેમ છો બધા? હું તો બાર મંદિરેથી તરબૂચ ખાઈને મળ્યો છું મિત્રો. લાઈક લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ, બાળ મંદિરે શું ખાધું દીકરા?
શાક તરબૂચ.
શું ખાધું? વાહ, તરબૂચ ખાવા મળ્યું.
હા,
અમે સંભાળતા હતા, હું તીર્થરાજભાઈ ક્યારે આવે, તો અમારા તીર્થભાઈ આવી ગયા. તો જો અમારે હેમાંશી દીદી રોટલી બનાવવા માંડ્યા છે અને આપણે જો વ્લોગ જોવે છે. કયો વ્લોગ જોવો દીકા?
તમારો
ભગુડા ગયા તે બગદાણા વાળો. વાહ, તો તમે પણ જોજો મિત્રો, મસ્ત વ્લોગ હતો. હેમાંશી જો રોટલી બનાવે છે, હું ફેરાવું આમ કરીને હમણાં. તો મિત્રો હાલો આપણે અત્યારે જવાનું છે ગોલો લેવા માટે. હું ને એમનું જઈએ છીએ, એમ કે અમારા દીદી આવી ગયા છે. જો હા, ચાર વાટી.
ચાર વાટી
હા હા, બનાવી રાખો રોટલી, અમે બનાવી નાખી પછી આવ્યા. હવે કેનું શાક?
શાક બનાવવા બેસી. અડદની દાળ.
અલડની દાળ બનાવશે તો અમે ગોલો લેતા આવીએ. હાલો ગોલાવાળા ભાઈ પાસે પહોંચી ગયા. ચાર ગોલા કરી દો, કાર લેવા ને અમે ચાર જ.
ત્રણ દહવા અને પાંચ
હાલો ગોલો જો લેવા ખાઈએ ગરમીના હાશ. હાલો ખાવા,
અપોલા કરવા મિત્રો.
હાલો બપોરા કરવા. દાળ છે, રોટલી છે, સાઈઝ છે ને મરચા છે. કેની દાળ છે?
અડદની.
અડદની બનાવી છે.
હા મિત્ર, દાળ, અડદની દાળ ને રોટલી ખાવા.
મામા ડીજે.
આ ડીજે વાળો અમારે.
હેલો દોસ્તો, દાળ રોટલી અને સસ મારી રોટલી ખાવા આવજો.
હા, એમણે બનાવેલી રોટલી છે દીકા, આવી જાવ બધાય. હાલો ખાઈ લઈએ ફટાફટ. હાલો ચાર વાગી ગયા છે ને આપણે અત્યારે જવાનું છે કૃષ્ણાપરા. શું લેવા? મારે ચાર જ થયા છે, ચાર ભરવા જવાનું છે. મારે જીજુ જીજુ પણ આવી ગયા, બે વાગે આવી ગયા હતા. તો બોલો ભરી આમના માટેની જાય તો ધાબા માટે નાખવાની છે. હા, તો હાલો જઈએ કૃષ્ણાપરા. તો હા હમણાં ઘડીકમાં.
ભરીને વહી આવજો. બે કેરા છે.
હા મિત્રો હાલો ફાઇનલી પૂગી ગયા કૃષ્ણપરા. અને જો વાડીએ પણ વ્યવસ્થા છે અને જો ભરવા પણ મળ્યા છે. તો હાલો આપણે પણ મંડાઈ પડીએ, કાંઈ કે ગાડી ભરી નાખીએ. તો મિત્રો હાલો નીણ હરાઈ ગઈ ફાઇનલી અમારે. જો ત્રણ પોળા વીધા છે, સામેથી માંડીને અહીંયા લગી. અને ઝાડ તો જો કેવડી મોટી છે, જોઈને જોવો તો ખરા. હું તો એ જ જોતો હતો, મસ્ત ઠંડો પવન આવે છે, એમ તો કંઈ વાંધો નહીં. ચાલો હવે તો સોટાકી આખું ભરાઈ ગયું, નીકળીએ લઈને.
મિત્રો હાલો ઘરે વેવા લોટ બાંધ્યું ભેગું બહાર, કેમ કે આવ્યું છે ગાડી.
પડ્યું મેં કયું તાર આવી ગઈ છે હાલે કાંઈ.
હાલો ધાબા પર, હાલો ધાબા પર. મિત્રો જો અમારે જીજુ પૂણા હારો હતો, મેં દેવો હતો મળે. હે હું તો પાણી પીને આવવું પડતા. તો બધા હારે જ ચાલો. હે બે કલાકમાં વાહ. હાલો મસ્ત નાઈન ફ્રેશ થઈ ગયા. આમ કેટલી નીંદ હારી જો, આટલી નીંદ હારી છે. અહીંયા છે આની હટો અહીંયા સા દેવા આવ્યો સમજો. લે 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 ચાલ લે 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 પીયા દીકા ઠેરો ગરમ છો.
લાવો.
જો આટલી જાહેર અમે હારી છે, મસ્ત મસ્ત પવન ખાય. હેઠે તો રહેવાતું નથી, ગરમી બહુ થાય છે. કા દીકા લાઈક કરો.
લાઈક લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા દીકા. મિત્રો હાલો હવે છે ને વાળો કરેલી, આઠ વાગ્યા, ભૂખ બહુ લાગી છે. અમારે જીજુ જો ચાલુ કરી દીધું છે ખાવા.
હાલો ખાવા.
હાલો અમારે જીજુ એમ કહે છે. અને આજ છે કાલે શીખણ હતો, આજ મઠો લેવો છે તો.
દેતા બાપાને
મામા મારો વિડિયો.
અને તું ખાશો?
ચોકલેટ.
વાહ. તો હાલો રીંગણા બટાટાનું શાક અને મઠો છે ખાવા. હાલો વાળો કરવા.
હા, હાલો મિત્ર જમવા.
હાલો દીકા, bye bye.
Bye bye. Like કરજો કે આમ કે લાઈક કરજો.
હેમંતજી
લાઈક લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હેલો દોસ્તો, મઠ્ઠો ખાવા હાલો.
મસ્ત ખાંડમાં નવરા થઈ ગયા છે અત્યારે. જો અડધા ઉભા ઉભા છે, કામ મોબાઈલ આમ દીકુ જોવે છે. દીદી વાસણ સાફ સફાઈ કરે છે વાસણની. અને જીજુ ઉપર ખાટલો લઈ ગયા છે. મારા ઉપર ખાટલો કેમ કે ઝાડ નાખીને એટલે હું હેઠું હતો તો ગાદલું નાખી, પણ હવે છે ને ખાટલો મંગાવ્યો કેમ કે ના ઝાડ નાખી હેઠું ધોવાય નહીં. કેમ લું તમારો કૂતરો છે ભાઈ ભાઈ, પણ વીકણીઓ છે. ખાટલો લઈને આવ્યો તો ભાગી જતો.
જોતો હોય તો ફોન કરજો.
હે
અમે વેચી નાખવાનો છે.
વેચી નાખો. વેસા થોડો આપણો પાલતો કૂતરો છે ભાઈ. તો મિત્રો હાલો વિડીયો આય ઘરવાળીનું હશે. તો મિત્રો વિડીયો આવી જાય કરી નાખીએ. મળીએ એક નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય.
પપ્પા.